આજરોજ જામનગરમાં જલારામ જયંતિના પ્રસંગે સબ જ્ઞાતિબંધુઓને મળવાનો મોકો મળ્યો છે. જલારામ બાપા એ આપણા પૂજનીય અને આપણા વડીલ હતા, એટલું જ નહીં પરંતુ આપણા ભગવાન હતા. અને જલારામ મંદિરની જે મહિમા છે એ સૌને પ્રેરિત કરે છે કે આપણી એકતા કેવી હોવી જોઈએ, જલારામ કેવી રીતે બધાને ભેગા રાખવા જોઈએ. અને આ આજનો પ્રસંગ છે એ એક કોમી એકતાનો નથી પરંતુ લોહાણાનો જ છે. એટલે આપણો જે સમાજ છે, દાખલા તરીકે ઠક્કર કહેવાય, લોહાણા કહેવાય, જે બી કામ કહો તમે, તો આજના માટે આપણા બહુ સારામાં સારો દિવસ છે. અને એ પ્રસંગે હું અત્યારે અહીંયા ઉપસ્થિત રહ્યો છું. અમારા જીતુભાઈ છે, ભરતભાઈ છે, બાકી જેટલા આપણા કલેક્ટરશ્રી છે એ પણ આપણા જલારામ ના કલેક્ટર છે. એટલે અહીંયા જેટલા લોકો છે એ સૌને હું આજે અભિનંદન આપું છું. આ સુંદર આયોજન કર્યું છે, એ એક મોટું કામ છે. બીજું, જીતુભાઈ હમણાં જે વાત કરી કે આપણે આપણી વાડી, લોહાણા સમાજની વાડી બનાવવાનું અહીંયા જે એમને પિક્ચર મૂક્યું છે, એને જલ્દી આપણે પૂર્ણ કરવું જોઈએ, જેનાથી આપણા સમાજને, લોકોને, દરેકને આવવાની પોતાની વાડી મોટી થઈ જાય. એના માટેનું જે આજે સારું કામ એમને કર્યું છે જીતુભાઈના નેતૃત્વમાં, એટલે આપણે એમને પણ અભિનંદન આપીએ, અશોકભાઈને પણ અભિનંદન આપીએ અને જેટલા લોકો અહીંયા દાતા છે એ સૌને પણ આપણે અભિનંદન આપીએ કે આપણું કામ સમાજનું આપણે ઊભા લીધું છે. હું પણ તમારા સૌની સાથે રહેવાનો છું. ધન્યવાદ.
1999થી સાલથી જલારામ બાપાની 200મી જન્મ જયંતિની ઉજવણીની શરૂઆત જલારામ જયંતિ મહોત્સવ સમિતિ જામનગર દ્વારા કરવામાં આવેલ. પરંપરા મુજબ વર્ષોથી 25 વર્ષથી આ 26 વર્ષથી અમે આ જલારામ જયંતિ ઉજવી રહ્યા છીએ. આ વખતે 226મી જયંતિ જલારામ જયંતિ એટલે કે 27મા વર્ષે ઉજવણીની શરૂઆત થઈ ચૂકી છે. જેના અનુસંધાને ગઈકાલે અમારા આજે જે નાત હોય રઘુવંશી લોહાણા સમાજની, એના અનુસંધાને ગઈકાલે રઘુવંશી સંમેલન મળેલું સ્વયંસેવક કાર્યકરોનું. આજે સવારે ગાય માતાને ઘાસ અને ગોળના લાડુનું સમાજ દ્વારા અર્પણ કરવામાં આવેલા. સવારે 10 વાગે માસ્તાનની નાતનું પૂજન કરી અને માસ્તાનની નાતનું ભોજનની શરૂઆત કરેલી, જે પૂરી થઈ ગયેલી છે. એ પછી જલારામ રથ દ્વારા જલારામ બાપાની પ્રસાદી વિતરણનું રથ રવાનો કરવામાં આવેલો અને અત્યારે સવારે 11 વાગ્યાથી રઘુવંશી લોહાણા સમાજની નાતનું આયોજન જે કરેલું, જે ચાલુ છે, જેમાં અંદાજે 25થી 30 હજાર જ્ઞાતિજનો સમૂહમાં ભોજન લેશે અને આ લગભગ 2:30 વાગ્યા સુધી ચાલશે. ત્યારબાદ સાંજે જલારામ મંદિર આપા અને જલારામ મંદિર સાધના કોલોની 7 વાગે જલારામ બાપાની મહાઆરતી થશે અને ત્યારબાદ બંને જગ્યાએ આપા પણ 10-15 હજાર લોકો પ્રસાદી લેશે અને 5થી 7 હજાર લોકો સાધના કોલોનીમાં પણ પ્રસાદી લેશે. તો આ ઉજવણી એ સારી રીતે સૌ જલારામ જયંતિ મહોત્સવ સમિતિના અત્યારના સભ્યો, અમે સ્થાપક સભ્યો છીએ, સભ્ય છે એમાં ભાઈ સૌરભભાઈ બદિયાણી અને સાથી ટીમ છે, સૌ મળી અને રામ જન્મ મહોત્સવ સમિતિના સાથી સભ્યો મળી અને લગભગ 350 જેટલા કાર્યકરો દ્વારા ઉજવણી કરવામાં આવી રહી, જે સારી રીતે થાય, વિના વિઘ્ને પાર પડે અને જલારામ બાપાના સૌ ઉપર આશીર્વાદ વરસી રહે એવી જ આશા અને અપેક્ષા સાથે જલારામ બાપાના ચરણોમાં પ્રાર્થના સાથે મારી વાત પૂરી કરું. આજરોજ આ નાતમાં આપણા જ્ઞાતિ રત્ન, જ્ઞાતિ શ્રેષ્ઠી પરિમલભાઈ નથવાણી પણ હમણાં ટૂંક સમયમાં અહીંયા આવવાના છે. જિલ્લા કલેક્ટર શ્રી ઠક્કર સાહેબ પણ આવવાના છે અને સૌ જ્ઞાતિ વડીલો અને શ્રેષ્ઠીઓ આ જ્ઞાતિજનો આ જ્ઞાતિ જમણમાં ઉપસ્થિત થવાના છે. ત્યારે સૌને મારા જય જલારામ અને સૌને ઈશ્વર શક્તિ આપે જલારામ બાપા, એવી જલારામ બાપાના ચરણોમાં અને રામ ભગવાનના ચરણોમાં મારી પ્રાર્થના.